હમો આવેદનપત્ર આપનારાઓ અમારા પૂર્વજો એટલે કે બાપદાદા સમયથી ચાલી આવેલ રૂઢિ પરંપરા પ્રમાણે હમો તથા હમારા સમગ્ર આદિવાસી સમાજ પૂંજ મૂકી છાક પાડી પૂંજતા આવ્યા છે. હમો તથા સમગ્ર આદિવાસી સમાજ અમારા પૂર્વજોથી આદિ અનાદિ કાળથી અમારી પરંપરા તથા સંસ્કૃતિ અને રીતિરિવાજ મુજબ ચાલી આવેલ રૂઢિ પરંપરા પાળતા આવ્યા છે. હમોનો સમગ્ર આદિવાસી સમાજ દેવોને પૂંજતા આવ્યા છે, જે ભારત દેશના સંવિધાનમાં અનુચ્છેદ તેર ત્રણ ક મુજબ સંરક્ષણ આપવામાં આવેલ છે. હમો સમગ્ર આદિવાસી સમાજની માંગ છે કે તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ માંડવી તાલુકા જિલ્લા સુરતના પોલીસ સ્ટેશનમાં આપેલ બાપ્તિસ્માની આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ દિન સાતમાં કરાવવા માંડવી પોલીસ સ્ટેશનના જાણકાર અધિકારીઓને આદેશ કરવા આપ સાહેબશ્રીને આ આવેદનપત્રના માધ્યમથી વિનંતી છે. અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે અને દિન સાતમાં કહેવાતા આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં હમોનો સંપૂર્ણ આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાની રાહ પર ચાલી ઉગ્ર આંદોલન કરીશું અને તે અંગેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે એવી ચીમકી દેવ બિરસા સેના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તા દશાંશ ત્રણ શૂન્ય જૂન બે હજાર પચીસના રોજ પીડિત વ્યક્તિ દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી કે એમના મૂળ ધર્મને બદલી કોઈપણ લીગલ પ્રોસિજર કર્યા વગર લોભ લાલચ આપી લાખગામ તાલુકા માંડવી જિલ્લા સુરત રહેવાસી પાદરી રામજીભાઈ ચૌધરી દ્વારા ખ્રિસ્તી ધર્મની બાપ્તિસ્મા કરાવવામાં આવી હતી, જેને લઈને દેવ બિરસા સેના મેદાને છે. Polad Gujarat news.
Police સ્ટેશનમાં અમે આપેલ બાપ્તિસ્માની ફરિયાદ આપી છે. આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ દાખલ દિન સાતમાં કરવામાં આવે. માંડવી પોલીસ સ્ટેશનના જાણકાર અધિકારીઓને આપ સાહેબ શ્રી ને આ આવેદન પત્રના માધ્યમથી વિનંતી છે. અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે અને દિન સાતમાં કહેવાતા આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અમો સંપૂર્ણ આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાની રાહ પર ચાલી ઉલગુલાન કરીશું, તે અંગેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. ધન્યવાદ. આપણે મામલે દેવ બિરસા સેના અધ્યક્ષ, અમારી દેવ બિરસા સેના આદિવાસી પરંપરા સંસ્કૃતિ બચાવવા માટે હર હંમેશા કામ કરે છે. અમે આ બહેનોએ કીધું તેમ અમે ખ્રિસ્તી ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ એ લોકો સાચા બને, કાયદેસરના બને, ભગવાન ઈસુનો જે સંદેશો છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડે. પરંતુ આ લોકો ભગવાન ઈસુના સંદેશાની જગ્યાએ પોતા પોતાની રીતે બધાને ખ્રિસ્તી ધર્મમાં વટલાવાનું કામ કરે છે અને પોતે પોતાની સંખ્યા કેવી રીતે વધે છે એ જ એક એ લોકો ઝડપથી કરી રહ્યા છે. અને આના લીધે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ નષ્ટ થાય છે. અમારા દેવોમાં માનતા નથી, અમારા દેવોનું પૂંજેલું ખાતા નથી, અમારી કુળદેવીમાં દેવમુગરા માતાને માનતા નથી. એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ લોકોને સાચા બનાવે અને કાયદેસરના બનાવે. અને અમે ગયે ત્રીસ છ બે હજાર પચીસના રોજ માંડવી પોલીસ સ્ટેશનમાં બાપ્તિસ્માની એક ફરિયાદ આપી છે અને એ ફરિયાદ આજે બે મહિનાથી વધારે થવાનું છે, તો એ ફરિયાદ એફઆઈઆરમાં બને એવી અમારી માંગ છે. અને આ માંગ સાથે અમે બધા આદિવાસી સમાજ કહેવા માંગીએ છીએ કે જો આ માંગ અમારી નહીં સંતોષાય તો અમે ભગવાન બિરસા મુંડાના રાહ ચિહ્ન પર અમે ઉલગુલાન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું. એની સંપૂર્ણ જવાબદારી જે તે અધિકારીને રહેશે. અસ્તુ. ભગવાન બિરસા મુંડાની જય, ધરતી માતાની જય. રામ રામ.
જય મોગરા માત કી.
મારું નામ પ્રિયંકા નિલેશભાઈ વસાવા છે. મારે ખાલી એટલું જ કહેવું છે કે જે પીડિતા છે એને ન્યાય આપો. અમારી સંસ્કૃતિ અમારું અભિમાન. અમારી સંસ્કૃતિમાં અમારી સંસ્કૃતિ અને અમારા પૂર્વજો, અમારા બાપ દાદાથી રૂઢિ રિવાજો અને પરંપરાને અનુસરે છે. અમારી અમારી રીત રિવાજોમાં જેવા કે દેવો ઉજવાય છે, મોટા મોટા દેવો, ભાગદેવ, ગમાણદેવ છે. કોઈ પણ ખેતીમાં કોઈ પણ અનાજ થાય તો અમારા જે પણ ખેતીમાં કંઈ પણ વસ્તુ અમે ઘરે લાવતા નથી, એને પહેલાં અમે પૂંજ પાડીએ છીએ અને પૂજા કરીએ છીએ, પછી લાવીએ છીએ. એટલે અમારો વિરોધ એટલો છે કે અમારા જે દીકરીને જે થયું છે એ વસ્તુ અમારા સમાજમાં નહીં ચાલે. અમારા સમાજમાં જે પણ દીકરીને આ રીતના જે બાપ્તિઝમ કરાવે છે કે જે ખ્રિસ્તી ધર્મના લોકો છે એમની સાથે પણ અમારે કોઈ કે જે ખ્રિસ્તી છે બનેલા, જે બની ગયેલા છે ખ્રિસ્તીઓ, એ લોકો બરાબર અસલ ખ્રિસ્તી પ્રમાણે જે ઈસુ ભગવાને કીધું છે એ પ્રમાણે કરો. અમે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા. જે આદિવાસીઓના જે લાભો લઈને જે બની બેઠેલા, જે ધર્મનો લાભ લઈને જે અમારા સમાજના લોકોને છેતરે છે, ગેરમાર્ગે દોરવે છે દોરવે છે એ બધું બંધ કરો. એ નહીં ચાલે, અમારો સમાજ નહીં ચલાવે.
ભેદભાવ કરાવે છે એ અમને નથી ગમતું. એટલે અમને વિરોધ બી કોઈનો નથી કે આનો વિરોધ છે, આનો તેનો, એવું અમને કંઈ માંગણી નથી, પણ અમારી સંસ્કૃતિ અમને ભૂલાવે નહીં એવી અમને અપેક્ષા છે. જે અમે અરજી આપી છે એમનું પૂર્ણ એ લોકો ધ્યાન આપે અને અમને સપોર્ટ કરે એટલી જ અમને વિનંતી છે.